અત્યારે આપણે દરરોજ જોઈએ છીએ કે ઠંડીનું પ્રમાણ દિવસો દિવસ વધતું જાય છે. ઘણા બધા એવા લોકો છે જે ખુલ્લામાં પાળ્યા પાથર્યા છે. ઘણા ગરીબોના ઝૂંપડામાં પણ હજુ ધાબળા નથી. માનવજ્યોત સંસ્થા જે તે વિસ્તારોમાં જઈને જરૂરતમંદ લોકો સુધી પહોંચીને એમને ધાબળા વિતરણ કર્યા છે. હજુ પણ ઘણા બધા ધાબળાની જરૂર છે. જેમ જેમ અમને દાતાનો સહયોગ મળશે, દાતાઓ દ્વારા અમને ધાબળા આપવામાં આવશે, તો અમે લોકો જે જરૂરતમંદ લોકો છે કે જેમને હવે સખત ઓઢવા પાથરવાના ધાબળા, ઓઢવાની વસ્તુ, પાથરવાની વસ્તુની જરૂર છે, તો એમના સુધી અમે પહોંચાડીએ. તો મારી દાતાશ્રીઓને અપીલ છે કે હજુ પણ ઘણી મોટી સંખ્યામાં ધાબળાની જરૂર છે. તો જો ધાબળા વિવિધ દાતાઓ દ્વારા મળશે તો માનવજ્યોત સંસ્થા જે આવા લોકો છે કે જે હજી રહી ગયા છે, કે જેમના સુધી ધાબળા નથી પહોંચ્યા, તો એમને અમે હાથોહાથ ધાબળા વિતરણ કરશું અને એમને પણ ઠંડી સામે રક્ષણ મળે એવા ઉદ્દેશ સાથે એ લોકોને પણ ધાબળા પૂરા પાડશું. અત્યારે ધાબળા વિતરણની સખત જરૂર છે, કારણ કે દર વખતે શિયાળો આવે એટલે ઘણા બધા લોકોના ઘરમાં ધાબળા ન હોય, એટલે બિચારા દૂર દૂર સુધીના વિસ્તારોમાં જાય, લોકો સુધી પહોંચે છતાં પણ એમને ધાબળું ન મળે ત્યારે એ લોકો બિચારા નિરાશ થઈ જાય છે. તો આવા લોકોને પણ ધાબળા મળે અને ઠંડી સામે રક્ષણ મળે એવી મારી લોકોને અપીલ છે કે જો દાતાશ્રીઓ દ્વારા અમને હજુ પણ વધારે સંખ્યામાં ધાબળા મળશે તો એમના સુધી પહોંચાડવાના અમે પૂરા પ્રયત્ન કરશું અને એમને હાથોહાથ ધાબળા વિતરણ કરશું.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.